રાજકોટ જિલ્લાના ધોરાજી તાલુકામાંથી હીટ એન્ડ રનની ઘટનામાં એક મહિલાનું મોત નીપજ્યું હોવાનું સામે આવ્યું છે. ધોરાજીના ઉપલેટા નેશનલ હાઈવે આઈટીઆઈની સામે એક ઇકો કારની અડફેટ આવતા આશરે 42 વર્ષીય મહિલાનું મોત નીપજ્યું હતું. તો મળી આવતી માહિતી મુજબ, તાલુકાના મહાલક્ષ્મી કોમ્પ્લેક્સમાં રહેતા 42 વર્ષીય સોનલબેન ગંગાજળિયા નામની મહિલા ગત મોડી રાત્રિએ હોટલમાં રસોઈનું કામ કરી પોતાના ઘર તરફ પરત ફરતા દરમિયાન આ બનાવ બનવા પામ્યો હતો. ત્યારે આ ઘટનાને લઈને લોકોના ટોળે ટોળા સ્થળે ઉમટી પડ્યા હતા. તો આ ઘટનામાં મહિલાનું સ્થળે જ મોત નીપજ્યું હતું. તો આ ઘટનાની જાણ થતાં તાલુકા પોલીસે સ્થળે દોડી આવી મૃતક મહિલાના મૃતદેહને પીએમ માટે સરકારી હોસ્પિટલમાં ખસેડી આગળની કાર્યવાહી હાથ ધરી હતી. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.